લોક વાર્તા ચૂરમાના લાડુ. લોક વાર્તા. નાનું એવું ગામ. ગામના પાદરમાં એક ઝૂંપડી. ઝૂંપડીમાં એક ડોશી રહે. ડોશીનું નામ ચૂર. બધા ગામના લોકો ચૂર કહીને બોલાવે. ચૂરમા પાસે એક ગાય. ગાયનું દૂધ ઘી વેચીને જે કાંઈ આમદાની મળે તેમાંથી ચૂરમા પોતાનું ગુજરાન ચલાવે. એક દિવસ ગામના લોકો ભેગા થઈને નક્કી કર્યું કે આપણે ગામમાં ગણપતિ બેસાડવા છે. ગામમાં કઈ જગ્યાએ ગણપતિ બેસાડવા એ નક્કી થતું ન હોવાથી ગામના લોકોએ મુખીને બોલાવ્યા. મુખીએ ગામમાં આંટો લગાવીને પાદરમાં આવ્યા. મુખીને ચૂરમાની ઝૂંપડીવાળી જગ્યા ગમી ગઈ. ચૂરમાને ગામની બારોબાર ઝૂંપડી બનાવવા ગામલોકોએ અને મુખીને કહ્યું. ચૂરમા ગામ બહાર ચાલ્યા ગયા. ઝૂંપડીની જગ્યાએ ગણપતિનો જબરજસ્ત પંડાલ બનાવ્યો. ગણપતિને વાજતે ગાજતે પંડાલમાં બેસાડ્યા. સવાર સાંજ ગણપતિની આરતી થાય અને નિત નવીન પ્રસાદ ચડાવ્યો. પણ ગામના લોકો અને મુખીને પ્રસાદ ગળે ઉતરે નહીં. પ્રસાદ સાવ ફીકો લાગે. ગામલોકોને મુખીએ કહ્યું, આપણાથી ગણપતિ બાપા નારાજ થયા છે એમ લાગે છે કે નહીંતર આમ ન હોય. આપણે બધા ગામલોકોએ સાથે મળીને બાપાની માફી માગવી જોઈએ. બાપા દયાળુ છે, જરૂર માફ કરશે. ગામલોકો અને મુખી એ માફી માગી ન માગી ત્યાં ગણપતિ બાપાની મૂર્તિમાંથી એક જોરદાર અવાજ આવ્યો, એ ગામવાસીઓ, તમે બધા મારા ભક્ત છો, પણ તમે એક મોટી ભૂલ કરી છે. ચૂરમાની ઝૂંપડી હટાવીને અહીં મોટા પંડાલ બનાવીને મને બેસાડ્યો એ યોગ્ય ન કહેવાય. તમે ચૂરમાનું દિલ દુભાવ્યું છે, એક મોટું પાપ કર્યું છે. તમારે ચૂરમાની માફી માગીને પાપનું પ્રાયશ્ચિત કરવું પડશે. બધા ગામ લોકોએ વાજતે ગાજતે ચૂરમાને પંડાલમાં બોલાવી માફી માગી. ચૂરમાએ બધા ગામવાસીઓએ માફ કરીને પોતાના હાથે ગાયના ઘીમાં લથપથતા લાડુ બનાવીને બાપાને પ્રસાદ ચડાવ્યો. ગામ લોકોને પ્રસાદ એટલો મીઠો લાગ્યો કે આંગળા ચાટતા રહી ગયા.
ત્યાં ફરી બાપાનો અવાજ આવ્યો, એ ચૂરમા, હું પણ તમારો ગુનેગાર છું. ગુનેગારીના રૂપે તમારા પર પ્રસન્ન થઈને હું તમને એક વરદાન આપું છું. તમારા હાથના લાડુ ચૂરમાના લાડુ તરીકે ઓળખાશે. લાડુની સાથે તમારું નામ અમર થશે. ગણેશ ચતુર્થી પ્રસાદ ચૂરમાના લાડુનો ચડશે. તથાસ્તુ. ચૂરમા બાપાની પગે લાગ્યા અને બધા ગામવાસીઓ એક સાથે બોલ્યા, ગણપતિ બાપા મોરિયા, ઘીના લાડુ ચોરિયા. ગણપતિ બાપાની જય. જો મિત્રો, આ story વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ અવનવા વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે જોડાયેલા રહો અમારી સાથે. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.